માતાજી ખેડૂત ભાઈઓ, તો બધાને કોમેન્ટની ખાસ ફરમાઈશ અને ખાસ બાવીસથી પચીસ દિવસ પછી સોયાબીન અને મગફળીમાં નિંદામણ માટે શું શું દવાનો ઉપયોગ કરવા અને ખેડૂત મિત્રો માટે ખાસ દવાનું કેમ રિઝલ્ટ આવે છે અને એમાં ખાસ કુબડા વિશે માહિતી લઈને રાજુભાઈ ખાસ માહિતી આપશે.
રામ રામ ખેડૂત મિત્રો, આજ જેમ કે ઇન્જીપ, ટોર્નેડો અને હાસીમે એની વિગતવાર હું તમને માહિતી આપી. ઘણી કોમેન્ટ આવતી હતી કે પટ્ટી પાન અને કુબડા અને પોળા પાન વિશે, તો જે કુબડાના ઘણા પ્રશ્નો આવ્યા. ખેડૂત મિત્રો, અમે છે ને જ્યારે તમારી કોમેન્ટ આવતી હોય કે અમે એની ઉપર જ હાલતા હોય, વાંચતા હોય ને એની ઉપર જ વિડીયો બનાવતા હોય, તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રથમ આપણે વાત કરીએ ખેડૂત મિત્રો ટોર્નેડો, જે તમને ખબર જ હશે, બધા છાંટતા જ હશો. આનું ખેડૂત મિત્રો જે આપણે સોયાબીન અને મગફળીમાં પટ્ટી પાન, ગોળ પાન બેયમાં સારું રિઝલ્ટ છે. અને આની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો એમએલના ઓગણીસો રૂપિયા. અને આમાંથી પાંચસો એમએલમાંથી ખેડૂત મિત્રો વીસ પંપ કરવાના છે. એટલે પ્રમાણ સમજી લ્યો ને કે સોળ લીટરનો પંપ હોય પચીસ એમએલ પ્રમાણ રાખવાનું છે. પણ કોઈ પણ દવા ખેડૂત મિત્રો, મેં જે આગલા વિડીયોમાં કીધું એમ, ભેજ જમીનમાં હોવો જરૂરી છે, સાથમાં હવામાં પણ ભેજ હોવો જરૂરી છે. અને આપણો સોયાબીન અથવા મગફળીનો પાક બાવીસથી પચીસ દિવસથી હોવો જરૂરી છે, નકર આપણા નેદમાં અસર ન કરે અને આપણા પાકમાં વધારે અસર કરતી હોય, એટલે એટલી ખાસ કાળજી રાખજો
અને કોઈ પણ દવાની જાહેરાત કરતા હોય અથવા દવા વિશે બતાવતા હોય તો તમારા સગા સંબંધી અથવા ખેડૂતનું ગ્રુપ હોય તેમાં શેર કરજો, જેથી તેને પણ પૂરી માહિતી રાજુભાઈ તરફથી મળતી રહે.
મિત્રો. એટલે તમે જે આગલા વિડીયો ખૂબ શેર કર્યો એ રીતે શેર કરતા જ રહેજો. હવે ખેડૂત મિત્રો હાસીમે જે ટોર્નેડો છે ને એ જ વસ્તુ આ છે ખેડૂત મિત્રો, એવું જ સમજવું, જેમાં ટેકનિક એ લગભગ સેમ જ આવે છે. એટલે આનું પ્રમાણ અને આ પાંચસો એમએલમાંથી એમ સમજી લ્યો ને કે વીસ અઢારથી વીસ પંપ કરો એટલે રિઝલ્ટ સારામાં સારું મળે. પણ કાળજી એ રાખવાની છે ખેડૂત મિત્રો કે જે આપણું વાસણ હોય એ હંમેશા કે લીએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો. જો આપણે ધાતુનું વાસણ અથવા સ્ટીલનું વાસણ ઉપયોગ કરી તો આમાં કેમિકલ જ હોય. એક તો આમાં બે જાતના તો એની કેમિકલ આપ્યા હોય, એટલે એ રિએક્ટ કરતું હોય, એટલે પરિણામ પણ ઓછું આવતું હોય, રિઝલ્ટ પણ ઓછું આવતું હોય અને દવાની ક્વોલિટીમાં પણ ઘણો ફેર પડી જતો હોય. એટલે એટલી ખાસ કાળજી લેવાની છે. અને ખેડૂત મિત્રો, આની પાંચસો એમએલની કિંમત છે ઓગણીસો રૂપિયા. તમારે ત્યાં પાંચ દસ પચાસ રૂપિયાનો ફેરફાર હોય શકે અને કેટલાનું જડે કોમેન્ટ અવશ્ય કરજો.
અને આગલા વિડીયોમાં ખાસ બધા કહેતા હતા કુબડા માટે રાજુભાઈ માહિતી આપો, આમ કારણ કે આગલા વિડીયોમાં બતાવ્યું હતું એમાં મેં ખાસ નોંધ સાથે કીધું કે ભાઈ કુબડામાં દવા ઓછી લાગશે, તો આ વિડીયોમાં કુબડામાં સારામાં સારું રિઝલ્ટ મળે એના માટે દવા રાજુભાઈ માહિતી આપો.
અને ખેડૂત મિત્રો, જે બધા ખેડૂતમાં લોકપ્રિય છે અને કંપની પણ લોકપ્રિય છે, ટાટા કંપનીનું ઇન્જિન, જે પાંચ છ ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી કે એના વિશે માહિતી આપજો જે કુબડામાં સારું રિઝલ્ટ આપતી હોય તો. પણ ખેડૂત મિત્રો, કોઈ પણ દવા કુબડો હોય કે પછી હેહમોરું કે નોરું હોય કે પટ્ટીપાન હોય, બધી દવાની મર્યાદા હોય ખેડૂત મિત્રો. એમ સમજી લ્યો ને કે પાંચ વધીને પાંચ પાન, પછી આપણે આઠ દસ પાનને હેઠે ગાંઠ બંધાઈ ગઈ હોય અને દાંડલી બંધાઈ ગઈ હોય તો એમાં કોઈ દવા રિઝલ્ટ આપતી નથી. એટલું ખાસ ધ્યાન રાખજો. કુબડો હોય, કુબડામાં આનું રિઝલ્ટ સારું છે, પણ ચારથી પાંચ પાનનો હોય તો. ઇન્જિન આનું માપ છે ખેડૂત મિત્રો પપે ચાલીસ એમએલ. અને આ જે આગલો ભેજ હોવો જરૂરી છે. અને વીઘે જે આપણો હોલ ગુઠાનો વીઘો છે ખેડૂત મિત્રો, પાણી પચાસથી પંચાવન લીટર ઉતરવું જરૂરી જ છે. એનાથી ઓછું રાખશો તો ના આ જે આપણી બીજી જંતુનાશક ફૂગનાશકના ગોળી ગેસ થઈને એમ ના હાલે જરીક. એટલે આની ખાસ કાળજી લેવાની છે કે વીઘે પચાસથી પંચાવન લીટર પાણી ઉતરવું જરૂરી છે. હવે તમને આની ચારસો એમએલની કિંમત કહી દઉં ખેડૂત મિત્રો. ચારસો એમએલની કિંમત છે છસો અને સાઠ રૂપિયા, ટાટા કંપનીનું ઇન્જિપ. અને જે આગલા વિડીયોમાં મેં આઈરિસ કીધું હતું એ પણ કુબડામાં રિઝલ્ટ આપીએ, પણ ચારથી પાંચ પાનનો હોય તો. એમાં ઇમેજ સુપર કીધું હતું, જે ટેકનિક એમાં ટેકનિક સિત્તેર ટકા આવે. અને હવે હું તમને દસ ટકાવાળું અત્યારે જે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો એ કોમેન્ટના જવાબ રૂપે એ વિશે તમને સમજાવું. એમાં જે થાય પર દસ ટકા ખેડૂત, જે આમાંથી બાર પગ થાય ખેડૂત મિત્રો. અને આની કિંમત પાંચસોની છે, પાંચસો રૂપિયા. પણ મેં ઓલા વિડીયામાં જેમ તમને કીધું હતું એ કે હેહમુરા પછી ઘણા નોરું કહેતા હોય, પોળા પાનમાં તો આનું રિઝલ્ટ સારામાં સારું છે, પણ પટ્ટી પાનમાં આનું રિઝલ્ટ થોડુંક નબળું આવે. અને આ બધી કંપની આ ટેકનિકવાળી ઘણી કંપની બનાવે, ગમે એ લેજો, પણ પટ્ટી પાનમાં આનું રિઝલ્ટ થોડુંક ઓછું આવે. એટલે આપણે એના ભેગી મેં આગલા વિડીયામાં પણ કીધું હતું કે ટરગાસ ઉપર આપણે પચીસથી ત્રીસ પચીસ એમએલ નાખી દો એટલે ઘણું થાય, પચીસ એમએલ એડ કરી દેવાની છે. અને આની કિંમત મેં આગલા વિડીયામાં કીધી હતી પાંચસો એમએલના છસો ને પચાસ રૂપિયા. તમારે કોઈ પણને જોતી હોય આ દવા માળિયા હાટીનાના કૃષિ મોલમાંથી જડી જાહે. જે ઘણી કોમેન્ટ આવતી હતી કે આ દવા ક્યાંથી જડશે, તમારું સરનામું કયું, તો આ છે માળિયા, જુનાગઢ જિલ્લાનું માળિયા હાટીના. અને જેટલી દવાની મેં કિંમત કીધી બધી તમને ત્યાંથી જડી જાય. તમે કોમેન્ટ કરજો અથવા મારો સંપર્ક કરજો, બધી મારી મારફતે હું દવા લઈ દઈ. હું કોઈ જોડાયેલ નથી આજે એગ્રો સાથે, પણ તમને સસ્તું પડે અને હું ખેડૂતને વાત લઈને બેઠો છે એટલે હું તમને આ દવા દેવરાવી દઈશ.
એટલે અમારે અહીંથી કોઈ પણ વાત થતી હોય તો ખેડૂતના હિત માટે જ વાત થતી હોય, કારણ કે અમારો ધ્યેય એ છે કે ખેડૂત આગળ આવે અને સારું ઉત્પાદન મળે, એના માટે જ અમારું અહીંથી ધ્યેય છે અને એ હેતુથી જ અમે વાતો કરતા હોય.
અમારી આઈડીમાં આગળ જે મુંડા, કાળી ફૂગ, સફેદ ફૂગ એના બેક્ટેરિયા વિશેનો સંપૂર્ણ માહિતીનો વિડીયો છે, એ પણ જોઈ લેજો. એમાં કેવી રીતે પદ્ધતિથી આપણે જો નાખી તો સારું રિઝલ્ટ આવે એ પણ છે, તો એ પણ જોઈ લેજો. અને એની આગળ તરગા સુપર, પછી જે તરગા ટેકનિક વાળું દસ ટકાનું ઝેર આવે એની વિશે સંપૂર્ણ અમે સમજાવ્યું, તો એ પણ જોઈ લેજો.
ખેડૂત મિત્રો, તમારા કોઈ પણ સ્ટેજની મગફળી હોય, સોયાબીન હોય, કોઈ પણ નિંદામણ વિશે, કોઈ પણ ફૂગનાશક વિશે હોય, કોઈ પણ દવા વિશે અથવા ખેડૂતની માહિતી વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો અને તમામના વિડીયો અમે મૂકીશી, અપલોડ કરીશી. અને તમને ના સમજાણું હોય તો ફરીથી કોમેન્ટ કરી દેજો, અમે ફરીથી કોમેન્ટ દ્વારા જવાબ આપી દેવો.
અને ખેડૂત મિત્રો, આગળ પણ જેમ કે વોટર સોલ્યુબલ ખાતર, ફૂગનાશક, ફ્લાવરિંગ વધારવા માટે શું કરી શકાય, પછી ફ્લાવરિંગ તો વધારી દીધું, એના માટે જે માલ બનવા માટે આપણે ક્યાં માઇક્રોન્યુટ્રન્ટ નાખી શકાય અથવા કયું એસિડ છાંટી શકાય, એ વિડીયો પણ આગળ આવતા જ રહે, તો જોડાયેલો રહેજો અમારી સાથે. જાહે ઘણા પૂછ્યું હતું કે તમારો એગ્રો ક્યાં આવ્યો, તો અમારે કોઈ એગ્રો નથી, એટલી ખાસ કાળજી રાખજો ને. અમે જે તમને માહિતી આપતા હોય એજન્સી મારફત આપતા હોય, અને એ એજન્સી માળિયા હાટીનામાં આવેલ છે, અને ત્યાંથી જ તમને જ્યાં અમે કિંમત કહી એ દવા તમને ત્યાંથી જ મળી જશે.
અને સબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ મેં આગળ કીધું એમ કે ખેડૂત મિત્ર ગ્રુપ અથવા સગા સંબંધી હોય તેમાં વિડીયો શેર કરી દેજો અને માહિતી સંપૂર્ણ મળી રહે. આજના વિડીયોમાં આટલું જ. અટાણે બધાને જય માતાજી.